તમે જે જોઈ રહ્યા છો તે આકાશી દ્રશ્યો હિંમતનગર તાલુકાના તખતગઢ ગામના છે, જ્યાં ઘઉંની જે લણણી કરવાની સિઝન આવી તે વખતે જ કમોસમી વરસાદ અને ભારે પવન ફૂંકાતા ઘઉંના અને તમામ જમીન દોસ્ત થઈ ગઈ છે, કે જેથી હવે ઘઉં પર જે ડાઘી પડી જશે અને એના કારણે ખેડૂતને માર્કેટમાં જે ભાવ સાતસોથી આઠસો મળવાનો હતો તે ઘટીને બસોથી ત્રણસો રૂપિયા થઈ જશે. આ ઉપરાંત ઉત્પાદન પણ ઓછું થઈ જશે. માત્ર ઘઉં જ નહીં પરંતુ ભારે પવન અને વરસાદના કારણે વરિયાળીના પાકને પણ મોટું નુકસાન થયું છે. તો વરિયાળીના છોડ જે બટકાઈ ગયા છે અને તેના કારણે ઉત્પાદન પચીસ ટકા જેટલું ઘટી જશે. તો જીરું તો સંપૂર્ણ નષ્ટ થઈ ગયું છે, જ્યાં ગત વર્ષે પણ આ જ સિઝનમાં આવી પરિસ્થિતિ ઊભી થઈ હતી ત્યારે ખેડૂતોએ વળતર માટે ઘણા પ્રયત્નો કર્યા હતા, પરંતુ પાક વીમો પણ ખેડૂતોને નસીબ થયો નહોતો. તો ખેતીવાડી વિભાગે જે સર્વે કર્યો હતો તેમાં ત્રીસ ટકાથી ઓછું નુકસાન બતાવ્યું હતું અને તેને લઈને ખેડૂતોને વળતરથી હાથ ધોવા પડ્યા હતા. તો અરે આ વખતે જે ખેડૂતો આ મોટા નુકસાની સામે વળતર ચૂકવાય તે માટે જે કરી રહ્યા છે પ્રયત્નો, જ્યાં માત્ર હિંમતનગર તાલુકો જ નહીં, સાબરકાંઠા જિલ્લાના વડાલી અને ઈડર તાલુકામાં આનાથી પણ વધારે નુકસાન છે. તો આ બંને તાલુકામાં કરા અને એના સાથે ભારે વરસાદ પણ પડ્યો છે અને જેને લઈને વરિયાળી અને શાકભાજીના પાક પણ જે છે એને પણ નુકસાન થયું જોવા મળ્યું છે.
જે અમારે પાક તૈયાર થવાની સિઝન આવે અને કમોસમી વરસાદ અને વાવાઝોડા સાથે જે વરસાદ આવ્યો એના હિસાબે અમારે ઘઉં જે છે બધા એકદમ જમીન દોસ્ત થઈ ગયા છે. એટલે મોટા પાયે અમારું નુકસાન થયું છે કે ઘઉં અમારે એક દાણો હાથમાં આવવાનો નથી. અને વરિયાળી અમારી જે હતી પૂરી તમે જોઈ શકો છો કે પૂરી ભાંગી ગઈ છે. અને જીરું અને ચણામાં પણ બહુ મોટા પાયે નુકસાન થયું છે. અને ટૂંકમાં કહીએ તો આ વાવાઝોડા સાથે જે વરસાદ આવ્યો ને એના હિસાબે અમારે સત્યનાશ થઈ ગયો છે. અને મોટા પાયે કહીએ કે એકદમ આમ ન ન કે બરાબર હવે ખેતી વધી અમારે તો. એટલે આનું કંઈક જો વળતર મળી શકે તો એ દિશામાં અમે રિક્વેસ્ટ કરીએ છીએ એમ.
અમારા ગમે ઘઉં જમીન દોસ્ત થઈ ગયા છે હાલ. વરિયાળી, જીરું અને જીરું, આ ચણા અને આ વસ્તુ અત્યારે હાલ એવી થઈ ગઈ છે કે વરસાદ કાલે કમોસમી પડવાથી આવી જ રીતે અમારે ગઈ સાલ પણ આવું જ બન્યું હતું અને આ સાલ પણ આવું જ બન્યું છે. અને ઘઉં જમીન દોષ એટલા બધા થઈ ગયા છે, તેમાં ડાઘી થઈ ગઈ છે, એમાં ઘઉંમાં અંદર દાણો પણ ઝીણો રહી ગયો છે અને સાતસો રૂપિયા ભાવ છે. અને અત્યારે અમે આ કાઢીને વેચવા જશું તો ત્રણસો રૂપિયા ભાવ મળશે અમને. જીરુમાં પણ એવી ને એવી હાલત થઈ છે. જીરું તો લગભગ હાથમાં પણ નહીં આવે અમારા હાથમાં. અને બજાર તો એટલી ઊંચી છે, અમને આશાઓ બધી ઊંચી હતી, પણ અત્યારે તો હવે કમોસમી વરસાદના લીધે સરકારને અમારે એ જ કહેવાનું છે કે અમને આની થોડી વળતર મળી રહે અને સર ખેડૂતોને થોડુંક સહયોગ મળે.